અંકલેશ્વર નગરપાલિકા કર્મચારી ટીમ સ્પિરિટ વધે તે ઉદ્દેશ્ય સાથે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન જૂની દીવી ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે કરવામાં આવ્યું હતું જેમાં વિવિધ વિભાગના કર્મચારીઓની ટીમ વચ્ચે મેચ યોજવામાં આવી હતી અંકલેશ્વર નગરપાલિકા ખાતે પાલિકા ચીફ ઓફિસર દ્વારા કર્મચારીઓ વચ્ચે ટીમ સ્પિરિટ ઊભી કરવા નવતર અભિગમ અપનાવી પ્રથમ વખત કર્મચારીઓની વચ્ચે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું હતું જૂની દીવી ખાતે આવેલ ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે પાલિકાના વિવિધ વિભાગના તમામ વર્ગના કર્મચારીઓ વચ્ચે ક્રિકેટ લીગ યોજવામાં આવી હતી ગુડ ફ્રાઈડે હોવાથી રજના માહોલ વચ્ચે કર્મચારીઓ રોજના કામના ભારણ વચ્ચે હળવાશની પળ માણતા ક્રિકેટ બોલ વડે રમતા જોવા મળ્યા હતા આ અંગે પાલિકા ચીફ ઓફિસર કેશવ કોલડિયાએ જણાવ્યું હતું કે કર્મચારીઓ વચ્ચે આત્મીયતા વધે અને એક ટીમ સ્પિરિટથી કામ કરી શકે તેવા ઉદ્દેશ્ય સાથે આ આયોજન કરાયું છે આમ કર્મચારીઓ વચ્ચે નિકટતા વધશે અને તેમના કામમાં સરળતા થશે જેને લઈ કોઈ પણ કામ હોય તો એક ટીમ ભાવના સાથે પાલિકાના કર્મચારીઓ કામ કરતા હશે જેને લઈ સંસ્થાને ફાયદો થવાની સાથે તેઓ પણ માનસિક તાણ વગર હળવાશી પ્રજાલક્ષી કામો કરી શકશે